નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, માથાના વાળ આપણા શરીરની સુંદરતાનો એક અભિન્ન અંગ એટલે માથાના વાળ. માથાના વાળની અત્યારે મોટાભાગના લોકોને કોઈને કોઈ સમસ્યા હોય જ છે. નાની ઉંમરે સફેદ વાળ થવા, વાળ ખરવાની સમસ્યા હોય, વાળ આછા હોય, વાળ પાતળા હોય અને વાળ ઘણી બધી વાળની સમસ્યા હોય, તો આ દરેક સમસ્યા માટે દેશી અને આયુર્વેદિક ઉપચાર છે કે જેનાથી વાળની બધી જ નાની મોટી બધી સમસ્યાઓ મટે. હવે વાળ છે, એક તો પહેલાં તો વાળ જે ખરતા હોય, જે લોકોના શરીરમાં ગરમી વધારે હોય ને તો આવા લોકોને વાળ ખરવાની સમસ્યા મોટા ભાગે થઈ જ શકે છે. વાળ ખરતા હોય જેમને, તો આમના શરીરમાં ગરમીનું પ્રમાણ વધારે હોઈ શકે, એટલે પહેલાં તો શરીરમાંથી ગરમી ઓછી કરવાનું કામ કરવાનું. બીજી વાત એ કહી દઉં કે જેમના વાળ આછા હોય, વાળ છે ને એ ઘાટા ન હોય અને વાળ છે એ પાતળા હોય, અથવા સ્નાન કરીને આવે અને વાળ ઓળીએ તો દાંતિયા સાથે ઘણા બધા વાળ છે એ ઉતરતા હોય અને બીક હોય કે વાળ છે એ ઓછા થઈ જશે અથવા ટાલ પડવાની શરૂઆત થઈ જશે. એ સિવાય નાની ઉંમરે નાના બાળકો હોય અથવા કિશોરાવસ્થા અથવા યુવાવસ્થાની શરૂઆત હોય અને વાળ સફેદ થવા લાગ્યા હોય ને, તો આવા લોકો માટે ખૂબ જ ઉપયોગી અને મહત્ત્વનો વિડીયો છે. આજના વિડીયોની અંદર જે જે તમને ઔષધિઓ બતાવું છું એ માથાના વાળને લગતી બધી જ સમસ્યાઓ દૂર કરી શકે છે. પછી ચાલીસ વર્ષ થઈ ગયા હોય અને માથાના વાળ સફેદ થયા હોય તો એમાં ન રિઝલ્ટ મળે, કદાચ એ તાસીર પ્રમાણે હોય, પણ નાની ઉંમરે સફેદ થયા હોય, વીસ વર્ષથી ઓછી ઉંમર હોય અને સફેદ વાળ થયા હોય તો એમાં સો ટકા રિઝલ્ટ મળી શકે છે. જો કે દરેક લોકોની તાસીર પ્રમાણે હોય છે, પણ જે વાળની બીજી સમસ્યા હોય છે, જેમ કે વાળ ખરવાની સમસ્યા હોય, વાળ આછા હોય, ઘાટા ન હોય અને આવી સમસ્યા હોય ને, તો સૌથી પહેલાં તો તમારે બહારનું જે શેમ્પૂ વાપરતા હોય, બજારું શેમ્પૂ હોય, કોઈ પણ કંપનીનું હોય, એને બંધ કરી દેવાનું. શેમ્પૂ સાબુનો માથામાં બને તેટલો ઉપયોગ ઓછો જ કરવાનો. આનાથી વાળ છે ને લાંબો સમય સુધી સ્વસ્થ રહેશે. પહેલાં તો શેમ્પૂ બંધ કરી અને વાળ શેનાથી ધોવાના, જેમને વધારે સમસ્યા છે એ લોકો ખાસ ધ્યાનમાં રાખી લેજો. વાળ ધોવા માટે આમળા, અરીઠા અને શિકાકાઈ આ ત્રણેય વસ્તુ છે ને દેશી ઓસડિયાની દુકાને મળશે. આ ત્રણેય વસ્તુનો પાવડર, તો ત્રણેય વસ્તુનું ચૂર્ણ છે એ મિક્સ કરીને રાખી દેવાનું. બધી જ ત્રણેય વસ્તુ સરખી માત્રામાં લઈ અને દરરોજ સવારે ઉઠી અને એક ગ્લાસ પાણીમાં એક ચમચી આ ચૂર્ણ, મિક્સ ચૂર્ણ હોય, આને પાણીમાં પલાળી અને કાં તો રાત્રે પલાળીને રાખી દેવાનું. સવારે ઉઠીને આ પ્રવાહી છે ને આ પાણીથી માથાના વાળ ધોવાના, અથવા વિશ્વાસપાત્ર હર્બલ શેમ્પૂ હોય, અરીઠાનું શેમ્પૂ હોય તો જ આ શેમ્પૂથી વાળ ધોવાના. બાકી બજારના શેમ્પૂથી તો તાત્કાલિક વાળ ધોવાના બંધ જ કરી દેવાના. બીજું એ કે કન્ડિશનર ને આવું ઘણું બધું બજારમાં મળે છે, તો આ બધી જ વસ્તુ વાળ માટે ખતરનાક છે. થોડા સમય માટે તમને લાગશે સારું સારું, પણ એ વાળની બધી જ સમસ્યાઓ નોંધ રહેશે. એટલે આવી બજારની વસ્તુ બંધ કરી અને બીજી વાત કરું તો તેલનો ઉપયોગ કરવાનો છે. તેલ તો માથાના વાળમાં નાખવું જ જોઈએ, પણ જે લોકોને આવી સમસ્યા હોય તો આવા લોકો માટે એક તેલ સજેશન કરું છું. તેલની અંદર ત્રણ તેલ લેવાના છે, જેની અંદર એક છે આમળા, એક છે દિવેલ એટલે કે એરંડિયું અને ત્રીજું છે નાળિયેર તેલ. જે લોકોને માથાના વાળ ખરતા હોય અને માથામાં ગરમીની સમસ્યા હોય તો નાળિયેર તેલ ખૂબ જ ઉપયોગી સાબિત થશે. બીજું એ કે વાળ લાંબા ન થતા હોય અથવા વાળ આછા હોય તો જે કોકોનટ ઓઇલ છે અને આમળાનું તેલ છે એ વાળને લાંબા કરશે. બીજું વાળ જેમના પાતળા હોય તો જે એરંડિયું છે દિવેલ એ વાળને જાડા બનાવશે.
પ્રયોગ કઈ રીતે કરવાનો? ત્રણેય તેલ પહેલાં તો લઈ લેવાના છે. એરંડિયું જે છે એને સહેજ ગરમ કરવાનું છે, સહેજ ગરમ કરી અને પછી એનો ઉપયોગ કરવાનો. ત્રણેય તેલને મિક્સ કરવાના, પણ એની માપ સાઇઝ છે ખૂબ મહત્ત્વની છે, કેમ કે એરંડિયું છે ને એ ઘણું બધું જાડું અને ઘણું બધું ચીકણું હોય છે, એટલે એરંડિયું અહીં ઓછું લેવાનું છે. તો કોકોનટ ઓઇલ જે છે, નાળિયેરનું તેલ, નાળિયેરનું તેલ છે એ ત્રણ ગણું લેવાનું છે, આમળાનું તેલ ત્રણ ગણું લેવાનું છે અને એરંડિયું તેલ એક ગણું. એટલે માની લો કે એક ચમચી એરંડિયું લીધું, દિવેલ લીધું, તો ત્રણ ચમચી નાળિયેરનું તેલ અને ત્રણ ચમચી આમળાનું તેલ. પણ બની શકે તો શુદ્ધ અને સારામાં સારું વિશ્વાસપાત્ર તેલ હોય, આમળા છે અને કોકોનટ ઓઇલ, એવા જ તેલનો ઉપયોગ કરશો જે વિશ્વાસપાત્ર હોય તો જ એનું સારું પરિણામ મળશે. ત્રણેય તેલને બરાબર મિક્સ કરી દેવાના. માપ સાઇઝ પ્રમાણે ત્રણેય તેલને બરાબર મિક્સ કરી અને આને એક ડબ્બીમાં ભરીને રાખી દેવાનું. દરરોજ સવારે આપણે તેલનો માથાના વાળમાં ઉપયોગ કરતા હોય સ્નાન કર્યા પછી, તો આ તેલનો ઉપયોગ કરવાનો છે. જો સમસ્યા વધારે હોય, વાળ વધારે ખરતા હોય તો આ જ તેલ છે અને રાત્રે સૂતી વખતે પણ માથાના વાળમાં માલિશ કરવાની છે. સવારે આમળા, અરીઠા અને શિકાકાઈના પાવડરવાળા પાણીથી માથું ધોઈ લેવાનું અથવા કોઈ પણ હર્બલ સારું વિશ્વાસપાત્ર શેમ્પૂ એનાથી માથું ધોઈ લેવાનું. વધારે પડતો ગરમ ખોરાક નહીં ખાવાનો, પેટ બરાબર સાફ રાખવાનું, પાચન શક્તિ છે એ સારી રહેવી જોઈએ અને શરીરમાં ગરમી ઉત્પન્ન થાય એવા ખોરાક છે એ ન ખાવા. આટલી ખાલી પરેજી રાખવામાં આવે ને તો આ સામાન્ય ઉપચારો જે તેલ અને શેમ્પૂના પ્રયોગથી માથાના વાળ છે ને એની આવી જે નાની મોટી સમસ્યાઓ રહેલી છે, માથાના વાળ ખરવાની હોય, માથાના વાળ આશા હોય, માથાના વાળ પાતળા હોય અથવા નાની ઉંમરે સફેદ વાળ હોય તો એમાં પણ પરિણામ મળી શકે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.